નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ન્યાયમંદીરમાં નેવલાની દહેશત. ન્યાયમંદિર દૂધવાલા મહોલ્લામાં પાછલા 4 મહિનાથી ફરતો નેવલો કેમેરામાં કેદ. શહેર વિસ્તારમાં આવી પહોંચેલા નેવલાએ સર્વાઈવ કરવા ઉંદર, છછુંદર અને ઘૂસનો સફાયો કરી નાખ્યો છે. વિસ્તારમાં ભયનો માહોલ, લોકો દરવાજા બંધ રાખવા મજબૂર બન્યા છે. સ્થાનિક યુવાનોએ વન વિભાગને વહેલી તકે રેસ્ક્યુ કરી જવા અપીલ કરી. ઉલ્લેખનીય છે કે રેસ્ક્યુ ટીમ અગાઉ શોધવા માટે આવી હતી, પરંતુ એમને નેવલો ન દેખાયો.
ન્યાય મંદિર આ જકરિયા મસ્જિદ દૂધવાળા મોહલ્લો છે અને છેલ્લા 4-5 મહિનાથી અહીંયા આગળ આ નેવલો એક ગલીમાં વારે ઘડીએ ફરે છે. રાત્રે વધારે પડતે નીકળે છે ને સ્થાનિકો રહીશોને પણ તકલીફ આપે છે. અગાઉ પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આનું કમ્પ્લેન નાખી હતી, પણ ત્યાંથી હજી સુધી કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. તો અમારી બસ એક જ નમ્ર અપીલ છે કે આ જલ્દીથી જલ્દી આ નેવલાને અહીંથી રેસ્ક્યુ કરીને જંગલમાં છોડે બસ.
આપનો પરિચય?
મંસૂરી શાહદ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।